ભીલડી રેલવે જંકશન પર પશ્ચિમ ઝોન જનરલ મેનેજરે લીધી મુલાકાત. જી.એમ અને ડીઆરએમ સાથે ધારાસભ્ય કેશાજી ચૌહાણ દ્વારા રજૂઆત કરવામાં આવી. ડીસા તાલુકાના ભીલડી રેલવે જંકશન પર પશ્ચિમ રેલવે જનરલ મેનેજર અશોકકુમાર મિશ્ર અને સાથે ડીઆરએમ સુધીરકુમાર શર્મા ભીલડી રેલવે સ્ટેશન જંકશનની મુલાકાત લીધી હતી. તેની સાથે ભીલડી રેલવે સ્ટેશનના રનિંગ રૂમનું લોકાર્પણ કરાયું તેમજ અલગ અલગ વિભાગ વાઇઝ ચકાસણી કરવામાં આવી અને નવી ભીલડી તેમજ ભીલડી પંથકના ગ્રામીણ વિસ્તારના સરપંચો અને આગેવાનો દ્વારા ભીલડી રેલવેને લગતા પડતી સમસ્યા અંગે રજૂઆત કરવામાં આવી. જેમાં આજુબાજુના ગામમાં સોયલા, જૂના નેસડા, પાલડીને લગતા ફાટકની સમસ્યા વિશે લેખિતમાં રજૂઆતો કરવામાં આવી હતી અને જનરલ મેનેજર દ્વારા અમૃત ભારત યોજના અંતર્ગત ચાલી રહેલ કામગીરીની સમીક્ષા કરી અને નિરીક્ષણ કર્યું. દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ ઉપસ્થિત રહી દિયોદર તેમજ ભીલડી પંથકના ગ્રામ્ય વિસ્તારમાં રેલવે લગતા પ્રશ્ન અંગે લેખિતમાં રજૂઆત કરવામાં આવી. સાથે બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ વજેરામભાઈ જોશી, ભીલડી.
ભુજની વીસ લક્ઝરી ફક્ત સુરત અને અમદાવાદની ઉપ- બોમ્બેની ઉપડે છે, તો એના બદલે એક રેગ્યુલર ટ્રેન મળે તો અઠવાડિયામાં બે દિવસ સરાઈ રોહિલ્લાથી ભુજની બે દિવસની ગાડી ચાલે છે, એનું ડીસામાં સ્ટોપેજ માગવા માગવા અમે માગણી કરી છે. તેમજ ભુજ પાલનપુર અથવા તો જોધપુર પાલનપુર અથવા તો અ, ગાંધીધામ પાલનપુર.